મોરબી શહેરમાં પરશુરામ ગ્રાઉન્ડ ખાતે માતા રમાબાઈ આંબેડકર સમુહ લગ્ન સમિતિ દ્વારા પાંચમા સમૂહ લગ્ન યોજાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરમાં પરશુરામ ગ્રાઉન્ડ ખાતે આજરોજ રવિવારે માતા રમાબાઈ આંબેડકર સમૂહ લગ્ન સમિતિ દ્વારા પાંચમા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
મારું નામ અશ્વિન કુમાર ટુંડિયા. આજે જે સમૂહ લગ્ન છે, અમે આ લગભગ અમારા પાંચમા સમૂહ લગ્ન છે અત્યારે. આની પહેલાં અમે પણ ચાર સમૂહ લગ્ન કરી ચૂક્યા છીએ અને આ અમારા પાંચમા સમૂહ લગ્ન છે. અને માતા રમાબાઈ આંબેડકર સમૂહ લગ્ન સમિતિ જેના આનો આયોજક છે, આ સમૂહ લગ્ન સમિતિ 6 વર્ષથી કામ કરીએ છીએ, જે અત્યાર સુધીમાં અમે 60થી 65 દીકરીઓના લગ્ન કરી ચૂક્યા છીએ.
બહેનોને
અને આગળ પણ ભવિષ્યમાં હજી પણ અમને જો સારી તક અને મોકો મળશે સેવા કરવાનો, તો અમે આગળ પણ આવા સમૂહ લગ્નની પ્રવૃત્તિ ચાલુ રાખશું. અને જેથી કરીને કે ગરીબ જે મા બાપની દીકરી હોય એ દીકરીના લગ્ન કરી શકે આરામથી, એમને કોઈ મુસીબત ના પડે, જેની કે આર્થિક જરૂરિયાત હોય એવા લોકોના અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને એવા દીકરીને લાભ આપે એ અને લાભ મળતા રહે અમારા તરફથી, એવી જ અમે આશા રાખીએ છીએ કે આવતા વખતે પણ અમે આવા જોશ અને ઉત્સાહ સાથે સમૂહ લગ્ન કરી શકીએ.
શરૂઆત કેટલા લગ્નથી કરી હતી, અત્યારે ક્યાં સુધી પહોંચ્યા?
શરૂઆત અમે 11 લગ્નથી જ કરી હતી અને અગાઉ પણ અમે 11, 15, 11, 15, 11 રીતે કરીએ અને અત્યારે 11માં, અત્યારે પણ 11 સમૂહ લગ્ન છે અમારે.